રમતગમત અને પ્રવાસન વિભાગ દ્વારા અંબાજી ખાતે રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો છે.
રમતગમત અને પ્રવાસન વિભાગ દ્વારા અંબાજી ખાતે રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવેલ. ત્રિદિવસીય સ્પર્ધામાં ત્રણ કેટેગરીમાં 28 રાજ્યની 550થી વધુ મહિલા ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લઈ પ્રદર્શન કરશે. વિજેતા ખેલાડીઓને રાજ્ય સરકાર 41.50 લાખના ઇનામો આપી પ્રોત્સાહિત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ રાજ્યમાં સુગ્રથિત સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ વિકસે, આર્ચરી સાથે તમામ રમતોમાં રાજ્યના ખેલાડીઓ ઓલિમ્પિક 2036માં ભાગ લઈ શકે તેવી આપણી નેમ છે. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ચૈત્રી નવરાત્રી બાદ અંબાજી ખાતે તીરંદાજી સ્પર્ધા થકી રાજ્ય સરકારની નારી શક્તિ, મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય સેવાઓ વધુ મજબૂત બનાવવા અંબાજી ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ 475.30 લાખના ખર્ચે જિલ્લાને 25 એમ્બ્યુલન્સની ભેટ આપી છે. 2024 પેરા ઓલિમ્પિકમાં દેશને ગૌરવ અપાવનાર અર્જુન એવોર્ડ વિજેતા સુશ્રી શીતલ દેવી વિશેષ ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધારેલો હતો. અહેવાલ Maa News, સુરેશ રાવળ, દાંતીવાડા, બનાસકાંઠા.
शीतल देवी, मैं जम्मू कश्मीर से हूँ। अभी यहाँ पे खेलने के लिए गुजरात में बहुत ही अच्छा लग रहा है और बहुत ही अच्छा रहने का, खाने का बहुत ही अच्छा है। मैं मेडलिस्ट हूँ, इंटरनेशनल मतलब कि ओलंपिक मेडलिस्ट हूँ, पैरालंपिक मेडलिस्ट हूँ। वहाँ पे मैंने ब्रॉन्ज मेडल जीता है मिक्स टीम में। एशियन गेम्स मेडलिस्ट हूँ। एशियन गेम्स में मैंने इंडिविजुअल गोल्ड जीता है, मिक्स टीम में गोल्ड एंड सिल्वर जीता है, वर्ल्ड चैम्पियनशिप में।